નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના બાવકા ગામતળ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે બાળકોના માનસિક તંદુરસ્તી માટે અને જાગૃતિ કેળવાય તે હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગુજરાત સરકાર દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ એટલે અમૂલ્ય વારસો ગુજરાતના દરેક બાળક સુધી પહોંચે અને તેનામાં નાની ઉંમરથી શારીરિક તેમજ માનસિક તંદુરસ્તી જળવાય તે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગુજરાત સરકાર દ્વારા 20/5/2024થી 29/5/2024 સુધી 10 દિવસ માટે સમગ્ર ગુજરાતમાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત સમર યોગ કેમ્પ ગુજરાતના 33 જિલ્લા અને 8 મહાનગરપાલિકામાં યોજાયો. સમર યોગ કેમ્પમાં બાળકોને પ્રશિક્ષિત યોગ શિક્ષકો દ્વારા યોગ, પ્રાણાયામ, ધ્યાનની તાલીમ સાથે સંસ્કારોનું સિંચન કરવામાં આવ્યું હતું, જે તેમના ઉજ્જવળ ભવિષ્યનો આધાર બનશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શીશપાલજીનાઓ તેમજ એસએસડી એ ઓએસડી વેદી તેમજ સ્ટેટ કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલ તેમજ ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાન અને જિલ્લા કોઓર્ડિનેટર દેવેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લામાં કુલ પાંચ સ્થાનો પર યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાવકા ગામતળ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોગ કોચ રાહુલકુમાર પરમારનાઓ તેમજ દાહોદ જિલ્લા ખાતે કોઓર્ડિનેટર દેવેન્દ્રભાઈ પટેલ, ફતેપુરા તાલુકાના ભીંટોડી પ્રાથમિક શાળા ખાતે યોગ કોચ ધુડાભાઈ પારગી અને દાહોદ તાલુકા ખાતે સનરાઈઝ પબ્લિક સ્કૂલ દાહોદ ખાતે યોગ કોચ સુરેશભાઈ ભટ્ટ, લીમખેડા તાલુકા ખાતે નવાવાડિયા પ્રાથમિક શાળા ખાતે, આમ અનેક જગ્યાએ અને ખાસ કરીને બાવકા ગામતળ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે આજરોજ યોગ અને સંસ્કાર શિબિરમાં મુખ્ય અતિથિ તરીકે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાંથી બ્રહ્માકુમારી કપિલા દીદી આશીર્ના આશીર્વચન પ્રાપ્ત થયા હતા. નાગેશ્વર સેન સાથે DB live news, દાહોદ.